આજે ગાંધીજીની પુણ્યતિથિ છે. એ વિચારધારાની પુણ્યતિથિ છે જેને એક ગાંધી ચલાતા ઓર દેશ કો ઇકટ્ઠા ચલાતા.
સાકાર કરવું હોય તો તાજા દિલથી સ્વચ્છતા જાળવવી જોઈએ, રાખવી જોઈએ અને કોર્પોરેશને કટિંગ.
આઝાદીની લડાઈ માટે જે સિપાહીએ આખા દેશના ભેગા કરી, લાઠી ખાધી, ગોલી ખાધી, ફાંસીના માચડે ચડી ગયા, એવા લાખો લોકોને ભેગા કર્યા જે વ્યક્તિએ, એ વ્યક્તિની બિરલા હાઉસમાં જ્યારે પ્રાર્થના સભામાં જતા હતા ત્યારે નાથુરામ ગોડસે કરીને એક વ્યક્તિ એમને ગોળી મારી દીધી.
અરે ગારો ના બોલો. મુના મુના.
પણ ગાંધી વિચારધારા છે, ગાંધીજી મરવાના નથી. એ વિચારધારાને તમે ગોળી મારી. અને નાથુરામ ગોડસેમાં તાકાત હતી તો કેમ અંગ્રેજોને મારવા નહીં ગયા? કેમ આઝાદીની લડાઈમાં નહીં જોડાયા? કેમ ગાંધીજીને માર્યા? કોઈના કહેવાથી, કોઈની વિચારધારાથી કોઈ મરતું નથી ભાઈ. તમે એવું કહે છે ગાંધીજી આ કર્યું, ગાંધીજી આ કર્યું, તો તમે શું કર્યું એ તો બતાડો પહેલા. તમે આ દેશ માટે શું કર્યું? સવાલ એ છે કે ગાંધીજી હોય, બાબા આંબેડકર હોય, આ વિચારધારા છે અને વિચારધારા કોઈ દિવસ મરતી નથી. આજે પેલા અંગ્રેજો જુલમ કરતા હતા, આજે સત્તા પર બેઠેલા આ લોકો જુલમ કરે. ઈડીના કેસ કરવાવે, જેલોમાં પૂરી દે, દેશદ્રોહનો કેસ લગાડે, કોઈ સાચું માણસ બોલી ના શકે, આવી બધી પ્રથાઓ ચાલી છે.
એ નિહાલ, એ નિહાલ.
એક લડાઈ વો લડી, એક લડાઈ એ બી લડના પડેગી. કારણ કે મૂળભૂત સિદ્ધાંત શું છે કે દરેકને બોલવાનો હક હોય, દરેકને પેટભર અનાજ મળે, દરેકના ભણતર મળે, એ બધી વાતો તો થઈ નહીં ગયા છે. અને જે મૂળભૂત સિદ્ધાંતના લીધે દેશ આઝાદ કર્યો એ સ્તંભાઈ ગયો.
ઓ મોટા ભાઈ.
જે બધા કારખાનાઓને બધું ઊભું કરેલું એકમો, એ બધા તમે વેચી રહ્યા છો. એટલે સવાલ ગાંધીજીની વિચારધારા એ હતી કે છેવાડાના માણસ સુધી એનો હક એને મળવો જોઈએ. નાની નાની વાસોની અંદર હરિજનવાસની ઉપર જે જુલુમ થતા હતા એ મટવા જોઈએ. એમની વિચારધારા બહુ ઊંચી હતી. એ વિચારધારાને ખતમ કરવાની જે કોશિશ થયેલી અને ગોળી મારેલી, એ વિચારધારા કોઈ દિવસ ખતમ નથી થવાની. કારણ કે કોંગ્રેસનો સિપાહી એક એક જગ્યા પર છે અને ગાંધીજીની વિચારધારાને લઈને લડવાનો જ છે.
એ નિહાલ, એ નિહાલ.
એટલે આજના દિવસે હું એટલું જ કહીશ કે એમની પુણ્યતિથિના દિવસે એમને નમન કરું છું અને કોંગ્રેસ પાર્ટીના તમામ સિપાહીઓને કહું છું કે એમની વિચારધારા લઈ આપણે લડાઈ લડવાની છે.
ઓ મોટા ભાઈ.
એક લડી બીજી લડીશું, પણ છેવાડાના માણસ સુધી જેનો એનો હક નહીં પહોંચે, એનો બોલવાનો અધિકાર નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું. આજના દિવસે એટલું જ કહું છું કે સત્તા પર બેઠેલા લોકોને શરમ નથી આવતી કે ગાંધીજીની આજે પુણ્યતિથિ હોય ત્યાં સફાઈ ના થઈ હોય, ત્યાં સફાઈ તો નહીં થઈ હોય પણ એને એક હાર કે ફૂલ ચડાવવાનો પણ એમની પાસે સમય નહીં હોય, ત્યારે આવી સત્તા પર બેસીને શું કરી રહ્યા છો લોકોને ખબર પડે છે.